ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન થયું હોય એવું થવા જઈ રહ્યું છે. આવતીકાલે ગુજરાતમાં એવું કંઈક થવા જઈ રહ્યું છે જે આજ સુધી ક્યારેય નથી થયું. ભારતીય જનતા પાર્ટી કોને પ્રદેશ પ્રમુખ બનાવશે એને લઈને ચાલી રહેલી અટકળો વચ્ચે ભાજપ હવે કંઈક નવું જ લઈને આવી છે અને આવતીકાલે પ્રદેશ પ્રમુખ બનવા માટેની જે ચૂંટણી યોજાનાર છે એના ફોર્મ ભરવાના છે અને 4 તારીખે ગુજરાત ભાજપને પોતાના નવા પ્રદેશ પ્રમુખ મળી જશે. ભારતીય જનતા પાર્ટીના આ આંતરિક વિષયમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા છે અને ગોપાલ ઇટાલિયાએ આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને હાસ્યાસ્પદ અને આંખમાં ધૂળ નાખવાનું કાવતરું ગણાવી છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આવતીકાલે એટલે કે 3 તારીખે ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખ બનવા ઈચ્છતા ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવશે અને 4 તારીખે ગુજરાત ભાજપને મળી જશે પોતાના નવા પ્રદેશ પ્રમુખ. તો આ અંગે હવે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ પ્રતિક્રિયા આપી છે અને સવાલ ઉઠાવ્યો છે કે ભાજપ એવો પક્ષ છે જે ચૂંટણી પ્રક્રિયામાં માનતો જ નથી, એ હવે પોતાના પ્રદેશ પ્રમુખ પણ ચૂંટણી પ્રક્રિયાથી પસંદ કરશે. આ સિવાય પણ તેમણે ભાજપ પર અનેક પ્રહારો કર્યા હતા. સાંભળીએ તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે સૌથી પહેલા તો દશેરાના પર્વની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે એ દિવસ છે જ્યારે આતતાઈ રાવણનો વધ કરવામાં આવ્યો હતો અને રાવણનો નાશ કર્યા પછી રામ રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. પણ આજે સવારથી ટીવીની અંદર ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખની ચૂંટણી થવાના સમાચાર આવે છે. મેં જોયું બધી અલગ અલગ ચેનલોમાં, સોશિયલ મીડિયામાં, ભાજપના નેતાઓના ફેસબુકમાં કે બીજી ત્રીજી જગ્યાએ. પહેલાં તો મેં બધું જોયું, જાણ્યું અને પછી મને એવું લાગ્યું કે મારે આમાં કંઈક બે શબ્દ બોલવા જોઈએ. પહેલી વાત તો એ છે કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે અને કોણ નહીં બને, કેવી રીતે બનશે, એ બધો વિષય ભાજપ પાર્ટીનો છે. એમાં મારે કે કોઈએ કંઈ બોલવાનું રહેતું નથી. પણ તેમ છતાંય જનતાએ આ વસ્તુમાં ધ્યાન આપવાની જરૂર એટલા માટે છે કે ભાજપ પાર્ટીની ગુજરાતમાં સરકાર છે, એટલે ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે બનશે એનો સરકારની અંદર હસ્તક્ષેપ કયો તો હસ્તક્ષેપ અને પ્રભાવ કયો તો પ્રભાવ રહેશે. એટલે કે હવે પછીની સરકાર જે રીતે કામ કરશે એમાં પ્રદેશ પ્રમુખના માનસિકતા, એના વિચારો, એની જ્ઞાતિ, એનું ભણતર, એ બધાની થોડી ઘણી ભૂમિકા સરકાર ઉપર રહેવાની છે. એટલે પણ ગુજરાતની જનતાએ, ગુજરાતના નાગરિકોએ સત્તાધારી પાર્ટીનો પ્રદેશ પ્રમુખ કોણ બને છે એમાં ધ્યાન આપવું જોઈએ અને એની ચર્ચા થવી જોઈએ. બાકી તો એ નોર્મલ વિષય છે, સામાન્ય વિષય છે, એમાં કંઈ બીજા કોઈએ અંદર વચ્ચે માથું મારવાનું રહેતું નથી. પહેલી વાત કે દેશ આખાની તમામ ચૂંટણીઓની મજાક બનાવનારા લોકો, કે જેણે ચૂંટણી એટલે એક મજાક, મસ્તી, મનોરંજન અને એકદમ જનતાને છેતરવાનું માધ્યમ બનાવી દીધું છે. એવા લોકો ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર પ્રદેશ પ્રમુખ પસંદ કરવાની ચૂંટણી લઈને આવ્યા છે. આશ્ચર્યના બે વિષય છે. એક કે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય આપણે એવું જોયું નથી કે ભાજપ પાર્ટીના પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવા માટે ચૂંટણીઓ થતી હોય, એવું તો ક્યારેય મેં મારી ઉંમરમાં નથી જોયું. આ પહેલી વખત એવું બને છે કે ચૂંટણી થઈ રહી છે અને એનું જાહેરનામું બહાર પડ્યું કે આવતીકાલે ફોર્મ ભરાશે, ફોર્મ ચકાસણી, ફોર્મ પાછું ખેંચવાનું બધું આવતીકાલે છે. આ તો બહુ આશ્ચર્યનો પહેલો મુદ્દો છે કે ચૂંટણી ક્યાંથી આવી ગઈ પ્રદેશ પ્રમુખ બનાવવામાં. અને બીજો મુદ્દો કે તમારી પાર્ટી એટલે કે ભાજપ ચૂંટણીઓમાં માને જ ક્યાં છે? ચૂંટણીઓની અંદર ગુંડા ઉતારવા, બોગસ મતદાન કરવું, સરકારી તંત્રનો દુરુપયોગ કરવો, વિરોધ પક્ષોને જેલમાં પૂરી દેવા, દારૂ વેચવો, પૈસા વેચવા અને ચૂંટણીઓ ખાલી કહેવા પૂરતી ચૂંટણી રહે, બાકી તમામ પ્રકારની ગુંડાગર્દી, અસામાજિક પ્રવૃત્તિ અને અનૈતિક બધા જ રસ્તાઓ અપનાવી અને ચૂંટણીઓના નામે જીતી જવું એવી માનસિકતા તો ભાજપની છે. વોટ ચોરી કરે છે, મતદાર યાદીમાંથી નામ કાપી નાખવા, મતદાર યાદીમાં નવા નામ ચડાવી દેવા, બોગસ મતદાન કરવું, બૂથ કેપ્ચરિંગ કરવું, આ બધું કરીને જે લોકો જીતવા ટેવાયેલા છે એ લોકો હવે પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરશે. ચૂંટણીને તો તમે કંઈ માનતા જ નથી, ચૂંટણીઓની તો કોઈ વેલ્યુ નથી રહેવા દીધી, ચૂંટણીઓની પ્રક્રિયાની તો કોઈ મહત્વ નથી રહેવા દીધું. ચૂંટણી ખાલી કહેવા પૂરતી ચૂંટણી વધી છે. જિલ્લા સહકારી બેંકની ચૂંટણી હોય કે માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હોય કે યુનિવર્સિટીમાં સેનેટની ચૂંટણી હોય કે તાલુકામાં આવેલા સંઘની ચૂંટણી હોય, તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હોય કે ગામની અંદર મંડળીની ચૂંટણી હોય, સહકારી મંડળીની, કે ગામની અંદર પંચાયતની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય કે પછી અલગ અલગ સંસ્થાઓની અંદરની ચૂંટણી હોય, બધી જ ચૂંટણીઓને પૈસા, દારૂ, સત્તા અને ગુંડાઓના દમ પર જીતવા ટેવાયેલી ભાજપ પાર્ટી હવે ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરે એ હાસ્યાસ્પદ તો છે જ છે અને આશ્ચર્યજનક પણ છે કે તમે તો ચૂંટણીમાં જ માનતા નથી તો ચૂંટણી ક્યાંથી આવી? અને ભાજપમાં પ્રથા નહોતી ચૂંટણી કરવાની, તો ચૂંટણી કેવી રીતે? મને એમ લાગે છે કે જેવી રીતે દેશભરની ચૂંટણીઓના નામે ભાજપ છેતરપિંડી દેશની જનતા સાથે કરે છે, એવી જ રીતે પ્રદેશ પ્રમુખની ચૂંટણીના નામ ઉપર ભાજપના કાર્યકર્તાને છેતરી નાખવાનો કારસો રચાઈ ગયો એવું મને લાગે છે. અને એટલે કહેવા પૂરતી ચૂંટણી થશે. મારો અંદાજ એવો છે કે ચૂંટણીમાં એક જ માણસ ફોર્મ ભરશે. જેમ સહકારી મંડળીની ચૂંટણીમાં, બેંકની ચૂંટણીમાં, ડેરીની ચૂંટણીમાં પણ એવું જ થાય છે કે સામેવાળાને ફોર્મ જ ન ભરવા દે. ભૂલથી કોઈ ફોર્મ ભરે તો ક્રાઇમ બ્રાન્ચ ને એલસીબી ને એસઓજીના બધા પોલીસ અધિકારીઓ આવી દમદાટી કરી ફોર્મ પાછા ખેંચાઈ લે છે અને બિનહરીફ કરાઈ નાખે છે. મને એમ લાગે છે કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી પણ બિનહરીફ જેવી જ થશે, કેમ કે બીજા કોઈની ઓકાત થોડી છે ફોર્મ ભરી જશે.
અમિત શાહે કે કેન્દ્રના ભાજપના નેતાઓએ જે માણસને ફોન કરીને કહી દીધું હશે કે તારે ફોર્મ ભરી દેવાનું છે અને તને જ પ્રમુખ બનાવવાનો છે, એ એક જ ફોર્મ ભરી શકશે. બીજા બધાને ફોર્મ કદાચ નહીં ભરવા દેવામાં આવે, અથવા ફોર્મ ભરાશે ખરા. દાખલા તરીકે 5 ફોર્મ ભરાશે તો 4 લોકોને પહેલેથી કીધું હશે કે ફોર્મ ભરી દેવાનું છે અને ફલાણા ભાઈના સમર્થનમાં ફોર્મ પાછું ખેંચી લેવાનું છે. આવું બની શકે. એટલે 5 ફોર્મ ભરાય, 4 પાછા ખેંચી લે, એક માણસ બિનહરીફ થઈ જાય. એટલે કુલ મળીને લોકસભાની ચૂંટણીમાં જે ખેલ થાય છે, વિધાનસભાની ચૂંટણીમાં જે ખેલ થાય છે, કે જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની, ગ્રામ પંચાયતની, કોઓપરેટિવ બેંકની ચૂંટણીમાં જે ખેલ કરવામાં આવે છે બિનહરીફ કરવાનો, દાદાગીરી અને નાગાઈના દમ ઉપર, એવો ખેલ આ ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણીમાં થશે એવું મને લાગે છે. યા તો એક જ માણસનું ફોર્મ ભરાશે, યા તો 5 ફોર્મ ભરાશે અને 4 ફોર્મ પાછા ખેંચાઈ જશે. એટલે કે કહેવા પૂરતી ચૂંટણી થશે, પણ પરિણામ પહેલેથી નક્કી હશે કે કોણ પ્રદેશ પ્રમુખ બનવાનું છે. એટલે ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી ઉપરથી ગુજરાતની જનતાએ એ વિચારવું પડે કે જો એના પ્રદેશ પ્રમુખની ચૂંટણીઓ આવી રીતે કરતા હોય તો રાજ્યની ચૂંટણીઓ કેવી રીતે થતી હશે. પ્રદેશ પ્રમુખની ચૂંટણીની ગેમ ફિક્સ છે કે કયા માણસને પ્રદેશ પ્રમુખ બનાવવાનો છે, એક્સને કે વાયને કે ઝેડને. જેને બનાવવાનો છે એનું ફોર્મ ભરાઈ જશે, એ જીતી જશે ને એ જ બનશે. ચૂંટણી તો ખાલી કહેવા પૂરતી છે, કાર્યકર્તાઓને એમ સમજાવવા માટે કે જોયું, હાઈકમાન્ડ નહીં પણ હવે તો કાર્યકર્તા નક્કી કરે છે કે કોણ પ્રમુખ બનશે. અને વર્ષો પછી પહેલી વાર ચૂંટણી કેમ કરવી પડી એ પ્રશ્ન એટલા માટે છે કે હવે કોકડું ગૂંચવાયું છે. ભાજપના મૂળભૂત કાર્યકર્તાઓ ખૂબ નારાજ છે, ખૂબ દુખી છે કે આ શું ચાલે છે પાર્ટીમાં. એટલે કાર્યકર્તાઓને આબાદ રીતે છેતરવા માટે અને એમની આંખોમાં ધૂળ નાખવા માટે આ ચૂંટણી છે, જેથી કરીને એમ કહી શકાય કે પાર્ટીએ નહીં, આ તો ચૂંટણીથી નક્કી થયેલો પ્રદેશ પ્રમુખ છે, પણ વાસ્તવિક રીતે ચૂંટણી નથી. એટલે આ પ્રદેશ પ્રમુખની ચૂંટણી છે એ દેશમાં ભાજપના શાસનમાં કેવી રીતે ચૂંટણીઓ થાય છે એનું પ્રતિબિંબ છે કે જો આમ જ ચૂંટણીઓ કરે છે, કોઈ ફોર્મ ભરે તો દમદાટી ધાક ધમકી કરીને પાછા ખેંચાઈ લેવાના, કોકના ફોર્મ રિજેક્ટ કરાવી નાખવાના, છેલ્લે એક જ માણસ વધે, જેને જીતાડવાનો એ જ વધે. તો ભાજપની ચૂંટણીમાં હું નથી માનતો કે મતદાન કરવું પડશે. વગર મતદાને જેને નક્કી કર્યો છે એ જ માણસ પ્રદેશ પ્રમુખ બનશે એવું મારું માનવું છે. ગુજરાતની જનતાએ આ બાબતની નોંધ લેવી જોઈએ, જાણવું જોઈએ કે આ ધંધો જે ચાલી રહ્યો છે એ કેટલો ઘાતક છે. અને ભાજપના કાર્યકર્તાઓને વિનંતી છે કે તમે જે ભાજપ સાથે જોડાયેલા હતા એ ભાજપ હાલમાં નથી. તમે કેશુભાઈ પટેલની ભાજપ સાથે જોડાયેલા હશો કે અટલ બિહારી વાજપેયીજીની ભાજપ સાથે જોડાયેલા હશો, તમે જનસંઘમાંથી બનેલી ભાજપ સાથે જોડાયેલા હશો, તમે 70% કોંગ્રેસના માણસોને 30% ભાજપના માણસોની મિલીજુલી સરકારવાળી ભાજપમાં નહીં જોડાયેલા હો. આજ ગુજરાતની કેબિનેટની અંદર જે મંત્રીઓ છે એમાં 70% મંત્રી કોંગ્રેસમાંથી આવેલા છે, 30% મૂળ ભાજપના માણસો છે. તો આ કેવા પ્રકારનું મિશ્રણ થયું? અહીંયા તો કેટલા વર્ષોની ધૂણી દખાવીને બેઠેલા માણસો છે કે જેને એક આશા હતી કે કંઈક સારું થશે, એ લોકો જોઈ રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર છે, ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટી એટલે ભાજકો, એટલે ભાજકો પાર્ટીના પ્રદેશ પ્રમુખની ચૂંટણીની અંદર બધું જ સ્ક્રિપ્ટેડ છે. જેમ વિધાનસભાની અંદર સ્ક્રિપ્ટેડ પ્રશ્નો પૂછવામાં આવે છે, સ્ક્રિપ્ટેડ જવાબ આપવામાં આવે છે, એમ ભાજપના પ્રદેશ પ્રમુખની સ્ક્રિપ્ટેડ ચૂંટણી આવતીકાલે થશે અને પરમ દિવસે જે સ્ક્રિપ્ટમાં લખાયેલો માણસ છે પ્રદેશ પ્રમુખ બનશે. જે બનશે એને હું એક મારી ફરજના ભાગરૂપે, હું કેમ કે પાર્ટીનો પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યો છું, એક એક પ્રોટોકોલના ભાગરૂપે હું શુભેચ્છા જરૂર પાઠવીશ. કેમ કે પ્રદેશ પ્રમુખ રાજ્યના બને છે, રૂલિંગ પાર્ટીના, એને શુભેચ્છા આપી એક કર્ટસી છે, સ્પોર્ટમેનશીપ છે, એ હું નિભાવીશ. પણ આજ નોંધ એ લેવા જેવી છે કે ભાજપના કાર્યકર્તાઓની આંખમાં ધૂળ નાખવાની ચૂંટણી આવી છે. જે લોકોએ દેશની ચૂંટણીની પથ્થારી ફેરવી નાખી એ લોકો પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરે છે. તો લોકશાહીમાં આનાથી વધુ હાસ્યાસ્પદ કે આનાથી વધુ દુર્ભાગ્યપૂર્ણ હોય શું શકે એ ગુજરાતની હવ જનતા અને ભાજપના કાર્યકર્તાઓ વિચારે. અને આટલું બધું વિચાર્યા પછી તમારો આત્મા જાગે તો ગુજરાતમાં બદલાવ લાવવા માટેની અમારી લડાઈને તમારા આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું. જય જય ગરવી ગુજરાત.
Gopal italia નું માનવું છે કે પ્રદેશ પ્રમુખની આ ચૂંટણી પણ બિનહરીફ થઈ જશે અને આ બધું નાના કાર્યકર્તાઓની આંખમાં ધૂળ નાખવાની વાત છે. હવે 3 તારીખે ઉમેદવારી નોંધાવી, 4 તારીખે કોણ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બને છે એ તો જોવું રહ્યું, પણ આના માટે જે નામો ચર્ચાઈ રહ્યા છે એમાં જગદીશ વિશ્વકર્મા, મયંક નાયક, બાબુ જેબલિયા, ઉદયભાઈ કાનગડ અને શંકરભાઈ ચૌધરી અને અર્જુનસિંહ ચૌહાણના નામો પર વધુ ભાર મુકાયો છે ને એમાં પણ સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે એ અનુસાર જગદીશ વિશ્વકર્મા અને શંકર ચૌધરીના નામ મોખરે છે. હવે ખરેખર કોણ મોખરે છે, કોણ શિખરે છે એ તો આગામી 4 તારીખે ખબર પડશે. આ વિષયને લઈને તમારું શું માનવું છે, તમને શું લાગે છે કોણ બની શકે છે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ? અને જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી કે નવા પ્રદેશ પ્રમુખ બનતા એની આપણે એટલે કે સામાન્ય જનતાની એમના જીવન પર શું અસર થઈ શકે છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BSI news. નમસ્કાર.